ઘણા, હા, ઘણા એવા સાપ, કેટલી પ્રજાતિના એવા સાપ બિનઝેરી કે એ પોતાને એવું બતાવવા માંગે કે હું મરી ગયો છું, હવે તમે મને મૂકીને વયા જાઓ. અને જેવા આપણે અહીંયાથી નીકળીએ એટલે એ એની રીતના પોતાનું.
Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. નખત્રાણા તાલુકાના ફોરેસ્ટ વિભાગના વન રક્ષક શ્રી ધીરજભાઈ વાઘેલા દ્વારા જનજાગૃતિ માટે સાપ વિશે માહિતગાર કરતા વન્યજીવ સાપને ન મારવા કરાઈ અપીલ. સાપના રેસ્ક્યુ માટે વન વિભાગને જાણ કરવા કરાયું લોકોને સૂચન. નખત્રાણા તાલુકાના ફોરેસ્ટ વિભાગના વન રક્ષક શ્રી ધીરજભાઈ વાઘેલા તેમજ ફોરેસ્ટર શ્રી પ્રવીણભાઈ ધારવા જેવોએ જનજાગૃતિ હેતુસર કોમન કેટ સાપ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે વન્યજીવ બચાવવાના ઉડા વિચારો સાથે સાપને ન મારવા અપીલ કરાઈ હતી. લોકોને સંદેશ આપતા કહેવામાં આવ્યું હતું કે સાપ જોવા મળે તો સાપના રેસ્ક્યુ માટે વન વિભાગ નખત્રાણાને જાણ કરવી. વન રક્ષક શ્રી ધીરજભાઈ વાઘેલા દ્વારા સાપ વિશે સમજણ આપતા કહેવાયું હતું કે સાપનું નામ કોમન કેટ સાપ છે, જે બિનઝેરી સાપમાંનો એક સાપ છે. ગુજરાતમાં આમ તો કુલ ચાર પ્રકારના ઝેરી સાપ છે, જેમાં કોબરા, કાળોતરો, ફુરોસો અને ખડચીતળ. આ ચાર સાપ સિવાયના તમામે તમામ જોવા મળતા સાપો બિનઝેરી હોય છે અને ગુજરાતમાં જોવા મળતા ચાર સાપ ઝેરીમાંથી કચ્છમાં ત્રણ સાપ ઝેરી જોવા મળે છે. ખડચીતળ કચ્છમાં જોવા મળતો નથી. એમાં અમે આજે કોમન કેટ સ્નેકનું રેસ્ક્યુ કર્યું છે, જેનું ગુજરાતી નામ સામાન્ય બિલાડી સાપ કહેવાય છે. ધીરજભાઈ વાઘેલા વનરક્ષક જેવો તમામ પક્ષીઓ વિશેનું જ્ઞાન ધરાવે, જે બાબત નોંધપાત્ર છે. Vadilo Ne Vandan YouTube channel સાથે અહેવાલ, videography and editing by Jagdish Dave, Deshalpar, Guntali, Kutch.
Dhirajbhai, સાપ વિશે થોડીક માહિતી આપો છે.
આપણે આમ તો કચ્છમાં ઘણી બધા ઝેરી અને બિનઝેરી સાપો જોવા મળી જાય છે, પણ કચ્છમાં વધારે પડતા ત્રણ જ ઝેરી મુખ્ય સાપ છે, જેમાં કોબરા, સોસ્કેલ વાઇપર અને કોમન ક્રેટ. એ ત્રણ ઝેરી સિવાયના જેટલા પણ સાપો કચ્છમાં છે એ તમામે તમામ બિનઝેરી સાપ કહેવાય. પણ આપણે લોકો હંમેશા બધા સાપોને ઝેરી સમજી અને એને લાકડી ધોકા દ્વારા એક ડરનો માહોલ ઊભો થાય એટલે મારી નાખતા હોય છે. પણ એ ત્રણ સાપ સિવાયના જેટલા પણ સાપ છે એ બિનઝેરી છે. તો આજે આપણે આ સાપ છે અત્યારે આ ડબ્બાની અંદર, આ common cat cat snake, sorry common snake છે.
કેટ સ્નેક જેને કહેવાય. આ વાઇપર જેવો જ દેખાય છે. કોમન કેટ જે સ્નેક છે એ બિન ઝેરી સાપ જે વાઇપર આવે ને, સો સ્કેલ વાઇપર, એના જેવો સમાન જ દેખાય છે. તો આપણે એને ઝેરી સમજીને પણ મારી નાખતા હોઈએ છીએ. તો આ સાપ હકીકતમાં આપણને કોઈ નુકસાન પહોંચાડતો નથી અને ખોટી રીતના આપણે એને ડરનો માહોલ ઊભો થાય એટલે મારી નાખતા હોઈએ છીએ. તો મારી બધાને એવું કહેવાનું થાય છે કે આપણે ક્યાં પણ સાપ દેખાય તો ઝેરી સમજીને મારીએ નહીં. વન વિભાગને આ બાબતે આપણે જાણ કરીએ તો વન વિભાગ આવી એનું રેસ્ક્યુ કરી અને એને સુરક્ષિત સ્થળે જ્યાં માણસો ન હોય એ જગ્યાએ મૂકી દેશે. તો અમે આજે આ નખત્રાણાથી એક ભાઈએ પકડીને ત્યાં રાખ્યો હતો અને અમને ફોન કર્યો કે આ જ સાપ સાહેબ તમે લઈ જાઓ, માણસો ખોટાને નુકસાન પહોંચાડશે. તો અમે એમની પાસેથી આ કલેક્શન કરી સાપને અને મચ્છલ જંગલ વિસ્તારમાં અમે અહીંયા એમને આજે રેસ્ક્યુ કરીને છોડીએ છીએ. તો
સાહેબ, આપણે એક તમે કીધું ને સંકેત આંખ દ્વારા, એની થોડીક માહિતી.
જી જી બની શકે ત્યાં સુધી જે બિનઝેરી સાપ હોય છે એની આંખો હંમેશા જે આ આપણો ગાલનો ભાગ હોય ને એનાથી બારે ઉપસેલી આમ નીકળેલી હોય છે. જ્યારે બની શકે ત્યાં સુધી ઝેરી સાપ હોય એની આંખો થોડીક અંદરના ભાગમાં, ખાડો હોય એની અંદરના ભાગમાં હોય, એટલે એના ઉપરથી આપણે એને થોડીક માહિતી મળે કે આ ઝેરી છે કે બિનઝેરી. આને એકદમ જે લોકો વ્યવસ્થિત જોવે ને તો જ ખ્યાલ આવશે. એનામાં એક સામાન્ય એના ઉપરથી આંખ ઉપરથી જ આપણે એનો અંદાજો મારી શકીએ કે આની આંખો તમે બરાબર અંદર દેખાશે નહીં, પણ બહાર નીકળેલી છે અને આ થોડોક ડરેલો છે અત્યારે, એને બહાર નીકળવું છે એટલે. તો હંમેશા ઝેરી સાપની આંખો થોડીક અંદરની ગાલના અંદરના ભાગમાં હોય અને બિનઝેરી સાપની આંખો થોડીક બહાર નીકળેલી હોય, એના ઉપરથી પણ ખ્યાલ આવી શકે. તો આપણે હવે આ સાપને થોડોક આ જંગલની અંદર અહીંયા જ આપણે છોડી દઈએ તો શું છે કે એ એનું મુક્ત રીતે પોતાનું જીવન જીવી શકે. સો સ્કેલ વાઇપર જેવો જ તમને લાગે છે, પણ હકીકતમાં બિનઝેરી સાપ છે. હવે આપણે એને અહીંયાથી આ રિલીઝ કરશું. જો, અને હંમેશા ઝેરી સાપ હોય ને એ થોડોક સાઈઝમાં જાડો અને હુષ્ટપુષ્ટ હોય છે, અને બિનઝેરી સાપ બની શકે ત્યાં સુધી થોડોક ઝીણી સાઈઝનો અને સામાન્ય એકદમ. સામે શું દીવાલ છે ને એના હિસાબે એ આ બાજુ આવ્યો હશે. એને રોંગ સાઈડ થોડીક લીધી. હવે આપણે એક કામ કરીએ, એને એક લાકડીથી આપણે એને જંગલમાં થોડોક મૂકી દઈએ, બરાબર?
બચાવમાં એવો થોડોક નાટક કરે કે હું મરી ગયો છું, તો આપણે એને મૂકીને વયા જઈએ.
અચ્છા, એવું હે.
ઘણા હા ઘણા એવા સાપ, કેટલી પ્રજાતિના એવા સાપ બિનઝેરી કે એ પોતાને એવું બતાવવા માંગે કે હું મરી ગયો છું, હવે તમે મને મૂકીને વયા જાઓ. અને જેવા આપણે અહીંયાથી નીકળીએ એટલે એની રીતના પોતાનું.